તો બારમા ધોરણની અંદર આવતું ચેપ્ટર ટુ વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, બરાબર? એની અંદર આવતો ટોપિક કે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ કેવી રીતે હશે, કેવી રીતે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચે રિલેશન હોઈ શકે છે, એ ટોપિક ઉપર આપણે આજે આ વીડિયો લેક્ચરની અંદર ચર્ચા કરવાની છે. Hi, I Mihir Parmar, your physics teacher. So let's get started. Okay, તો હવે આ જે ટોપિક છે એને સમજવા માટે આપણને પહેલાં અમુક બે ત્રણ વસ્તુ ખબર હોવી જોઈએ. પહેલી તો વિદ્યુત ક્ષેત્ર કોને કહેવાય? તો વિદ્યુત ક્ષેત્ર શું હોય કે કોઈ પણ વિદ્યુત ભાર હોય, જેમ કે અહીંયા તમને એક હિન્ટ તરીકે બતાવું, કોઈ પણ વિદ્યુત ભાર હશે, એની આજુબાજુમાં એક એવો એરિયા હશે કે જે એરિયાની અંદર જ્યારે બીજો કોઈ વિદ્યુત ભાર આવી જાય, માની લો કે આ રીતે બીજો કોઈ નાનો પ્લસ વિદ્યુત ભાર હશે, જેવો આ એરિયાની અંદર આવશે ત્યારે જ આ શું કરશે, એના ઉપર બળ લગાવવાનું ચાલુ કરે. કયું બળ લગાવશે? વિદ્યુતીય બળ. જો પ્લસ પ્લસ હોય તો અપાકર્ષણ થશે અને પ્લસ માઇનસ હોય તો આકર્ષણ થાય. પણ ક્યારે થાય? આ એરિયાની અંદર આવે તો જ. જો આ વિદ્યુત ભાર આ જગ્યાએ હોય તો આના ઉપર કોઈ પણ પ્રકારનું બળ ના લાગે. તો આ જે એરિયા હોય આને શું કહેવાય? જે તે વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર કહેવાય. બોલો, ક્લિયર? અને પછી વિદ્યુત સ્થિતિમાન કોને કહેવાય? તો વિદ્યુત સ્થિતિમાન પણ સેમ જ, જે તે વિદ્યુત ભાર હોય એના કોઈ પણ બિંદુએ શું હોય એ જે તે વિદ્યુત ભારનું સ્થિતિમાન હોય. આ વિદ્યુત ભારનું એક હશે વિદ્યુત ક્ષેત્ર અને જેનું સમીકરણ લખાશે E equal to K Q upon R square. અને જે તે વિદ્યુત ભારનું બીજું શું હોય તો કે વિદ્યુત સ્થિતિમાન હોય અને એ લખાશે V equal to K Q upon R. આ પ્રમાણે આ બંને વચ્ચે રિલેશન કેવી રીતે આપણે લાવી શકીએ એના માટે અહીંયા એક કોન્સેપ્ટની જરૂર પડશે કે સમસ્થિતિમાન પૃષ્ઠ, અને એના આધારે આપણે આ સૂત્ર અહીંયા સાબિત કરવાનું છે. તો સમસ્થિતિમાન પૃષ્ઠ કોને કહેવાય? તો બહુ સિમ્પલ છે કે જ્યારે બી એવા બિંદુઓ કે જ્યાં દરેકનું સ્થિતિમાન કયું, વિદ્યુત સ્થિતિમાન કેવું હોય, એક સમાન હોય, અને એવા બિંદુઓથી જ્યારે કોઈ પૃષ્ઠ બનતું હોય ત્યારે આવા પૃષ્ઠ શું કહે છે? સમસ્થિતિમાન પૃષ્ઠ કહે છે. આ ટોપિક પર જો ડિટેલ વીડિયો જોઈતો હોય તો એ ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે, તમે જઈને જોઈ શકો છો. તો હવે આ જ પ્રમાણે બે અલગ અલગ સમસ્થિતિમાન પૃષ્ઠ લેવાના છે. જેમ કે અહીંયા સ્થિતિમાન સરખું જ છે, બીજું એવું પૃષ્ઠ લઈ લો કે જ્યાં જે એ પૃષ્ઠ પર સ્થિતિમાન કેવું હશે, વિદ્યુત વિદ્યુત સ્થિતિમાન સરખું હશે, પણ અહીંયા બંનેમાં અલગ અલગ હશે. જેમ કે માની લો અહીંયા સ્થિતિમાન હશે એ આપણે લઈ લો કે આઠ વોલ્ટ દરેકમાં ફિક્સ, પણ બીજું સ્થિતિમાન પૃષ્ઠ લઈ લો આ રીતે, આમાં પણ સમાન જ હશે પણ આઠ નહીં, આપણે લઈ લઈએ માની લો કે ચાર વોલ્ટ હશે. આવા બે પૃષ્ઠની જરૂર પડશે અને પછી આપણે ચર્ચા કરીએ આગળ, બરાબર? તો એના માટે જે જરૂરી આકૃતિ હશે, પહેલાં હું આકૃતિ દોરી દઉં અને પછી આપણે એને સમજીશું.
ઓકે, હવે જુઓ, આ જગ્યાએ બે આ જે આકાર દેખાય તમને, આ બે મેં સમસ્થિતિમાન પૃષ્ઠો બતાવેલા છે અને આપણે આગળ ચર્ચા કરી એ પ્રમાણે આ બે સમસ્થિતિમાન પૃષ્ઠમાં જે તે પૃષ્ઠમાં વિદ્યુત સ્થિતિમાન તો સમાન જ હશે. જેમ કે આ પૃષ્ઠ લેવાનું નામ આપી દઈએ, એ નામ આપી દઈએ, આમાં સ્થિતિમાન કેટલું છે? વી જેટલું હશે. અને ઉપર આ જે સમસ્થિતિમાન પૃષ્ઠ જે ખરું, આમાં સ્થિતિમાન કેટલું હશે? તો આના કરતાં ઓછું હશે, આપણે એવું લઈ લઈએ. આમાં કોઈ વેલ્યુ નહીં મૂકી, પણ આપણે એવું લઈએ કે આના કરતાં અહીંયા ઓછું હશે. અચ્છા, ઓછું હશે તો કંઈક વીમાંથી જે પણ ઓછું હશે એ માઇનસ કરવું પડે. જેમ કે માની લો કે આપણે એક વેલ્યુ લઈને તમને આઈડિયા આપું કે જેમ કે આ આઠ હશે અને આ હોય છ, તો બંને વચ્ચે ફરક કેટલો પડ્યો? આ ફરક કેટલો પડ્યો? તો બેનો પડશે. તો તમે એને આ રીતે લખી શકો. તમે છ ના લખો, તમે શું લખો કે જો આ આઠ હોય તો આ કેટલું હશે? તો આઠમાંથી બે માઇનસ કરું એટલું આ હશે. માટે જો જો આ વી હોય અને બંને વચ્ચે ફરક કેટલો હોય? ડેલ વીનો હોય, બરાબર? તો આ પૃષ્ઠમાં જો સ્થિતિમાન હશે તો કેટલું હશે? તો આમાંથી ડેલ વી માઇનસ કરો એટલું હશે. જો આના કરતાં આ ઓછું હોય તો માઇનસવાળું લખાય. અને આપણે એનું ઊંધું વિચારીએ કે જો આના કરતાં આ વેલ્યુ વધારે હોય તો તમારે પ્લસ કરીને લખવાની. જેમ કે આ આઠ હોય અને આઠમાં બે એડ કરો તો આ કેટલા થાય? દસ થાય. તો આપણે જે પ્રમાણે બનાવવું બતાવી શકાય. આપણે એવું બતાવ્યું છે કે આ સ્થિતિમાન પૃષ્ઠ જે પણ હશે આના કરતાં અહીંયા વિદ્યુત સ્થિતિમાન ઓછું હશે, તો કેટલો ફરક હશે ડેલ વીનો? આ વી હોય તો આ કેટલું થાય? વી માઇનસ ડેલ વી જેટલું થશે, બરાબર? ઓકે, ચલો હવે આ તમને ખ્યાલ આવી ગયો કે અહીંયા વી ડેલ વી અને વી માઇનસ ડેલ વી કેવી રીતે આવશે. All clear? હવે આપણે અહીંયા જે તમને બ્લુ લાઇનમાં દેખાતું હશે આ શું છે? તો કે વિદ્યુત ક્ષેત્ર. હવે વિદ્યુત ક્ષેત્ર કેમ મેં અહીંયા વીથી વી માઇનસ ડેલ વી એટલે કે એથી બી તરફ બતાવ્યું? આમ જોવા જઈએ તો વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ છે? વધારે સ્થિતિમાનથી ઓછા સ્થિતિમાન તરફ જાય છે. તો આવું કેમ? તો એ તમને સમજાવી દઉં. જો આનું તમને ખ્યાલ હોવો જોઈએ કે માની લો કે કોઈ પ્લસ વિદ્યુત ભાર હશે તો એમાંથી આ રીતે ક્ષેત્ર રેખાઓ બહાર તરફ નીકળે અને એ પ્રમાણે એક માઇનસ વિદ્યુત ભાર લઈ લઈએ તો એમાં શું થાય? ક્ષેત્ર રેખાઓ આ રીતે અંદર તરફ હોય. ક્ષેત્ર રેખાઓ એટલે તમને એક પ્રકારે શું વિદ્યુત ક્ષેત્રની દિશા બતાવશે. ચલો અલગ અલગ કરી દઈએ એટલે તમને ખ્યાલ આવે, અલગ અલગ કોન્સેપ્ટ આપણે જોવાનો છે અહીંયા, બરાબર? ચલો હવે અહીંયા આ જગ્યાએ જો ધન વિદ્યુત ભારમાં વિદ્યુત ક્ષેત્ર બહાર તરફ જાય. હવે તમને એટલી ખ્યાલ છે કે નજીકના બિંદુએ કોઈ વિદ્યુત સ્થિતિમાન લઈ લો વી એ અને અહીંયા દૂરના અંદરે. હવે જ્યારે પ્લસ વિદ્યુત ભાર હોય તમને એટલું ખ્યાલ હોવું જોઈએ કે પ્લસ વિદ્યુત ભારનું સ્થિતિમાન જે હોય પ્લસ હોય. તો જો અહીંયા સ્થિતિમાન આપણે લખીએ કે ચલો આ હશે પ્લસ આઠ અને આ હશે પ્લસ છ હશે. કેમ કે જો નજીક હોય તો ભલે પ્લસ પ્લસ હશે પ્લસના કારણે, પણ નજીક હોય તો વેલ્યુ વધારે હોય અને દૂર જાઓ તો વેલ્યુ ઓછી થતી જાય. તો હવે આમાં રિલેશન કેવી રીતે બનશે કે વી એ જે છે એ વીબી કરતાં વધારે હશે. તો અહીંયા તમને દેખાય જ છે કે આ જગ્યાએ વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ તરફ છે? વધારેથી ઓછા તરફ તો છે જ. ચલો, આ ક્લિયર થઈ ગયું. પણ માઇનસમાં માઇનસમાં જરા ચેક કરો. માઇનસમાં અહીંયા આ જ બિંદુ લઈ લઈએ આપણે બે. આ હશે માની લો કે વી એ અને આ લઈ લો તમે વી બી. પણ અહીંયા સ્થિતિમાન ભલે આઠનું હશે અને અહીંયા ભલે છનું હશે આ પ્રમાણે, પણ અહીંયા પ્લસ હતો તો પ્લસ પ્લસવાળી વેલ્યુ છે અને આ જગ્યાએ માઇનસ હતો તો માઇનસ માઇનસવાળી વેલ્યુ આવશે. નહીં તો તમને પ્રશ્ન એવો થાય કે સર, અહીંયા તો છથી આઠ તરફ ગયું, એટલે કે ઓછાથી વધારે તરફ ગયું, પણ એવું નથી. માઇનસ છે એટલે સ્થિતિમાન પણ કેવું હશે? માઇનસ હશે. અને તમને એટલો ખ્યાલ હોવો જોઈએ કે જે માઇનસમાં જેની વેલ્યુ ઓછી હોય એ વધારે વેલ્યુવાળું લઈ શકે. એટલે કે આઠ અને છમાં આઠ અને છમાં કોણ વધારે હોય? આઠ વધારે હોય. ક્યારે? પ્લસ પ્લસમાં. પણ માઇનસ આઠ માઇનસ છમાં માઇનસ છ વધારે કહેવાય. એટલે અહીંયા પણ એ લોજિક ક્લિયર થાય છે કે વિદ્યુત ક્ષેત્ર જે છે વધારેથી ઓછા તરફ જ જાય. બોલો, ક્લિયર? અને એ લોજિકથી જુઓ, વી અને વી માઇનસ ડેલ વીમાં સૌથી વધારે સ્થિતિમાન એ તરફ છે અને બીમાં ઓછું હશે, માટે વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ જશે? વધારેથી ઓછા તરફ. એટલે ચલો, તમને આ કોન્સેપ્ટલી ક્લિયર થઈ ગયું. બોલો, ક્લિયર? ચલો, હવે અહીંયા બે પૃષ્ઠ વચ્ચેનું અંતર પણ બહુ સૂક્ષ્મ હોય. કેમ કે જો આ સૂક્ષ્મ એટલા માટે લેવાનું, અહીંયા વિદ્યુત સ્થિતિમાન અને ડેલ વી ડેલ એલ એવું કેમ લખ્યું? કેમ કે જે આપણે ચર્ચા કરતા હોય કોની કરતા હોય? વિદ્યુત ભારો વિશેની ચર્ચા કરતા હોય અને બહુ માઇક્રો લેવલની ઘટના હોય, માટે અહીંયા બે પૃષ્ઠ વચ્ચેનું અંતર પણ બહુ જ સૂક્ષ્મ હશે. માટે એ અંતર તમે ધારી લીધું કે માની લો આમ તો લંબાઈ એલ લઈ શકો અંતર માટે, પણ બહુ હજુ નાનું હોય તો તમે ડેલ્ટા લખી શકો. બહુ ઓછો ફેરફાર હોય તો ડેલ એલ લખાય, ડેલ્ટા એલ, અને એનાથી બી બહુ ઓછો હોય સૂક્ષ્મ ત્યારે તમે એને આ રીતે લખી શકો. આને બે રીતે બી લખાય. આને તમે ડેલ એલ બી લખી શકો અથવા તો ડી એલ, આ બંને લખી શકો. ઓકે, ચલો હવે તો અહીંયા બે પૃષ્ઠ વચ્ચેનું અંતર તમને બતાવી દીધું, ઓલ ક્લિયર. અને હવે જો તમને એટલી ખ્યાલ છે કે માની લો કે આ બે પૃષ્ઠમાં બી બી બિંદુવાળું જે પૃષ્ઠ છે આપણું, ત્યાં તમારો એક વિદ્યુત ભાર પડેલો છે, ધન એકમ ધન વિદ્યુત ભાર પડ્યો છે. અને એકમ ધન વિદ્યુત ભાર અહીંયા પડ્યો હશે તો તમને એટલું ખ્યાલ છે કે કોઈ વિદ્યુત ક્ષેત્રની અંદર કોઈ વિદ્યુત ભાર હોય તો એની પર લાગતું બળ કયું હશે? એફ બરાબર ક્યુ ઈ જેટલું બળ લાગતું હશે. ક્લિયર? માટે કેમ કે પ્લસ હોય તો પ્લસના કારણે એ બળની દિશા ક્યાં હોય? એ હંમેશા વિદ્યુત ક્ષેત્રની દિશામાં હશે. એટલે નોર્મલી અત્યારે જે સિચ્યુએશન છે કે બે પૃષ્ઠ પડ્યા છે, એ પૃષ્ઠમાં આ જગ્યાએ કે એકમ ધન વિદ્યુત ભાર પડ્યો છે, તેના પર લાગતું બળ આટલું હશે. એ અહીંયા આ પ્રમાણે અહીંયા સિચ્યુએશન છે. આ જગ્યાએ સ્થિતિમાન વી અને અહીંયા સ્થિતિમાન વી માઇનસ ડેલ વી, બંને વચ્ચેનો સ્થિતિમાનનો ફેરફાર ડેલ વી જેટલો છે, બંને વચ્ચેનું અંતર ડીએલ જેટલું છે.
તો હવે કરવાનું શું કે આપણે અહીંયા બી બિંદુથી એ બિંદુએ આ વિદ્યુતભારને ખેંચીને લાવવો હોય તો કેટલું કાર્ય કરવું પડે આપણે શોધવાનું. તો બહુ સિમ્પલ છે કે જેટલું આના પર નોર્મલી બળ લાગતું હોય એટલું ઓછામાં ઓછું બળ તમે નીચે તરફ લગાડો. એટલે કાર્ય શોધવા માટે જોઈએ શું? બળ ગુણ્યા સ્થાનાંતર. તો બળ તો મળી ગયું, જેટલું ઉપર લાગશે એટલું તમે નીચે લગાડો તો એ વિદ્યુતભાર નીચે તરફ આવશે. ઓકે, જેમ કે આ માર્કર પેન છે, બરાબર? આ માર્કર પેન ઉપર લઈ જવું હોય તો કેટલું બળ લગાડવું પડે? તો જુઓ કે આના પર કેટલા બળ લાગશે, તો એક બળ લાગશે એમજી નીચે તરફ, એટલું જ બળ તમે ઉપર લગાડો તો એ ઉપર જશે આ રીતે, બરાબર? માટે બળ કાર્ય જોઈતું હોય તો બળ ગુણ્યા સ્થાનાંતર, તો બળ મળી ગયું અને સ્થાનાંતર કેટલું કરાવો તમે? ડીએલ જેટલું, એટલે તમને શું મળશે? કાર્ય મળશે. એટલે તો આ સૂત્રથી તમને કાર્ય મળી જાય. અને બીજું એક કાર્યનું સમીકરણ છે, એ આપણે આગળ ચર્ચા કરીએ. તો હવે અહીંયા જે બી આપણે આકૃતિમાં રચના દોરેલી છે એના વિશે મુદ્દા લખી લઈએ, બરાબર? ચલો, તો હવે અહીંયા જે નોર્મલ થિયરી તમારે કેવી રીતે લખી શકાય કે અહીં વી અને વી માઇનસ ડેલ વી, અહીંયા એકનું સમસ્થિતિમાન પૃષ્ઠમાં વિદ્યુત સ્થિતિમાન કેટલું છે? વી, અને બીજામાં વી માઇનસ ડેલ વી જેટલું સમાન, સમાન એટલા માટે કે જે તે પૃષ્ઠમાં તો આ વીની વેલ્યુ સમાન રહેશે, અહીંયા આ જગ્યાએ આ વી માઇનસ ડેલ વીની વેલ્યુ અચળ હશે, બરાબર? સમાન વિદ્યુત સ્થિતિમાન ધરાવતા બે સમસ્થિતિમાન પૃષ્ઠો ધ્યાનમાં લો, તો અહીંયા ધ્યાનમાં લીધા છે. પછી જે એકબીજાથી કેટલા અંતરે છે? ડેલ એલ જેટલા અંતરે આવેલા હશે. બંને સમસ્થિતિમાન પૃષ્ઠો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? ડેલ વી જેટલો છે, એ આપણને દેખાય છે. આ વી હોય, આ વી મને ડેલ વી હોય તો બંને વચ્ચે તફાવત કેટલો? તો ડેલ વીનો હશે. અહીં વિદ્યુત સ્થિતિમાનના તફાવતના કારણે શું ક્રિએટ થાય? વિદ્યુત ક્ષેત્ર. આ યાદ રાખજો, વિદ્યુત ક્ષેત્ર હંમેશા વિદ્યુત સ્થિતિમાનના તફાવતના કારણે ક્રિએટ થશે અને એના કારણે તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય તો કોઈ જગ્યાએ વધારે ને ઓછું તો હશે જ. તો વિદ્યુત ક્ષેત્ર ક્યાંથી ક્યાં તરફ હોય? તો વધારથી ઓછા તરફ જ હશે. તો એ જ લખેલું છે, તફાવતના કારણે વિદ્યુત ક્ષેત્ર એની દિશા લંબરૂપે. હા, બીજી એક વસ્તુ કે વિદ્યુત ક્ષેત્ર જે હોય એ સમસ્થિતિમાન પૃષ્ઠની હંમેશા લંબ જ હોય. ઓકે, આ મગજમાં રાખવાનું ખાસ, કેવું હશે? લંબ જ હશે. અચ્છા, આ લંબ જ હશે એની સાબિતી શું? જો તમારી સાબિતી જોઈતી હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો, તો એના ઉપર વીડિયો બનાવીને મૂકીશ, પણ તમારે કોમેન્ટ ખાસ કરવું પડશે. ચલો, લંબરૂપે એ સમસ્થિતિમાન પૃષ્ઠથી બી તરફ હશે, બરાબર? આ પ્રમાણે તો આટલી તમે થિયરી લખી શકો છો. ઓકે, તો પહેલાં અહીંયા સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે એની સાબિતી કરવાની છે કે બીથી એ તરફ કેટલું કાર્ય કરવું પડે. ઓકે, તો અહીંયા આપણે જે રિલેશન અહીંયા સાબિત કરવાનું છે, રિલેશન શેનો છે? વિદ્યુત ક્ષેત્ર વી અને અહીંયા જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હશે ડેલ વી, એના વચ્ચે આપણે રિલેશન બનાવવાનું છે. ઓકે, તો કેવી રીતે બનાવશે? તો એમાં જે પણ રિલેશન બનાવવાનું છે એ આપણને મળશે ફક્ત ને ફક્ત કાર્ય શોધવાથી, અને અહીંયા કાર્યના બે સમીકરણો તમને કામ લાગશે. તો આપણે જે સમીકરણ લાવવાનું છે એના માટે હું તમને અહીંયા બતાવી દઉં, જેમ કે આપણે શું કરવાનું રહેશે, તો આપણે શોધવાનું છે કાર્ય.
અને કાર્યના આપણે બે અલગ અલગ સમીકરણો શોધીશું અને બે અલગ અલગ સમીકરણો પરથી જે કાર્યનું સમીકરણ મળશે આપણને એને આપણે છેલ્લે શું કરવાનું છે? લાસ્ટમાં સરખાવવાનું છે. બસ આટલું જ કામ આપણું. એટલે તમારે અહીંયા સોલ્વ થઈ જશે. તો એક કાર્યનું સમીકરણ એક તો આ જ આ જ હશે કે કાર્ય ડબલ્યુ બરાબર ક્યાંથી ક્યાં સુધી કરવાનું કાર્ય? બીથી એ તરફ, એટલે સિમ્બોલ જ આપે કે કાર્ય ડબલ્યુ બી એ બરાબર એક સમીકરણ છે આપણા જોડે એફ બળ ગુણ્યા સ્થાનાંતર એફ ડી કોસ થીટા, આનાથી શોધી શકાય. અને બીજું જે કાર્યનું સમીકરણ છે એ આપણને મળશે અહીંયા ડબલ્યુ બી એ બરાબર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને આગળ આવશે ક્યુ. આ સમીકરણથી તમે શોધી શકો, બરાબર? આ બંને સમીકરણો તમને ખ્યાલ હોવા જોઈએ. આજે નોર્મલ સમીકરણ તમને પહેલાંથી ખબર જ હશે, કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. અને જો બળ અચળ હોય તો કાર્યનું સમીકરણ તમે એફડી કોસ થીટા લખાશે. પછી અહીં અલગ અલગ વેલ્યુ મૂકી સાદુરૂપ આપીશું. અને આ જે સમીકરણ છે એ બી તમને ખબર હોવી જોઈએ. આ સમીકરણ જે છે એ બારમા ચેપ્ટરમાં અથવા બારમા ધોરણમાં આવતું કે અગિયારમા ધોરણમાં આવતું એવું સમીકરણ નથી. આ સમીકરણ વિશે તમને માહિતી ઓલરેડી નવમા દસમામાં મળી ગઈ તમને કે જ્યારે બી બે કોઈ વાહક તાર હોય, એ વાહક તારમાં બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય ત્યારે જે તે વિદ્યુતભાર ગતિમાન થશે. તો વિદ્યુતભાર ગતિમાન કેવી રીતે થયો? તો એના પર બળ લાગ્યું, પછી સ્થાનાંતર કર્યું. એટલે એવું લખાય કે વિદ્યુત સ્થિતિમાન જે તફાવત હોય એ કોના બરાબર હોય? તો જે તે વિદ્યુત ભાર પર થતા કાર્યના બરાબર હોય. એટલે એના ઉપરથી આ સમીકરણ લખ્યું છે. એટલે આ બંને સમીકરણો કોઈ નવા સમીકરણ નથી, જે તમને ખ્યાલ છે એ જ આપણે અહીંયા યુઝ કરવાનું. ઓકે, તો આ એક બેઝિક તમને લખી દીધું કે આનો યુઝ કરીને બંનેમાં અલગ અલગ વેલ્યુ મૂકી બંનેને સરખાવીશું લાસ્ટમાં, એટલે તમારે અહીંયા આન્સર મળી જાય. હવે અહીંયા જોઈ લો કે એક તો શું કરવાનું, પહેલાં જે વિદ્યુતભાર લીધો એના વિશે લખો કે અહીંયા બી સમસ્થિતિમાન પૃષ્ઠમાં એ એકમ ધન વિદ્યુતભાર મૂકેલો છે, જેના ઉપર અત્યારે બળ કેવું લાગશે? ક્યુ ઈ જેટલું બળ લાગશે. પણ તમારે એ બળ લાગશે ઉપર તરફ. હવે એને બીથી એ તરફ લાવો તો એટલા જ મૂલ્યનું નીચે તરફ બળ લગાડવાનું, આનું આ જ નીચે તરફ લાવવાનું. સ્થાનાંતર કેટલું કરાવશો? ડેલ એલ. અને ખૂણો કેટલો બનશે? તો જુઓ, બળ નીચે તરફ લગાડશો, સ્થાનાંતર નીચે તરફ, તો ખૂણો પણ કેટલો બનશે? જીરો ખૂણો બનશે. એટલે આ તમારો સોલ્વ થઈ જાય, બરાબર? તો લખીએ અહીંયા થોડી થિયરી. ચલો, બી સમસ્થિતિમાન પૃષ્ઠ પર વિદ્યુતભાર આવેલો છે, એકમ ધન વિદ્યુતભાર. એના ઉપર આ વિદ્યુત ક્ષેત્રને કારણે લાગતું બળ કયું છે? એફ બરાબર ક્યુઈ. અને હવે જુઓ કયા વિદ્યુતભાર પર લાગશે? એકમ ધન. હવે એકમ ધન વિદ્યુતભાર હોય તેની વેલ્યુ કેટલી હશે? એક હશે. માટે અહીંયા શું લખાશે? એફ ઇક્વલ ટુ ઈ થઈ જશે. એટલે જ્યાં તમે એફ હોય ત્યાં ઈ લખી શકો છો. આના સમીકરણ આપી દઈએ એક. અહીંયા કારણ ખાસ બતાવી દઈએ, કારણ કેમ કે જે વિદ્યુત ભાર છે તમે કેવું લીધું છે? પ્લસ વન, એકમ ધન વિદ્યુત ભાર લીધું છે માટે. ઓકે, ચલો હવે તો આટલું બળ તો એના પર અત્યારે લાગે જ છે. હવે બીથી એ તરફ લાવો તો કેટલું બળ લગાડવું પડશે? આટલું જ બળ લગાડવું પડશે. કેટલું સ્થાનાંતર કરવાનું? ડેલ એલ જેટલું કરાવવું પડશે. અને કાર્ય શોધો તો એ લખી દઈએ.
ઓકે, શું લખ્યું? એટલે કે આટલા જ મૂલ્યનું બળ લગાડીને બીથી એ તરફ લાવવા માટે થતું કાર્ય. તો કાર્ય બરાબર શું લખાશે? બળ ગુણ્યા સ્થાનાંતર અને કોસ અને પછી આવશે થીટા. તો ચલો, બળ કેટલું? આટલું જ બળ લગાડો, કેટલું હશે? ઈ જેટલું. તો અહીં લખાશે ઈ. સ્થાનાંતર કેટલું કરવાનું તમારે? ડેલ એલ જેટલું. અને અહીંયા આવશે ડેલ એલ. અને પછી હવે જો તમે કોસ થીટા લખો તો પછી એ સદિશ લખવાની જરૂર નથી, એટલે મૂલ્ય ફક્ત લખો પછી. તો કોસ થીટા એંગલ કેટલો? તો જો બળ નીચે તરફ અને ડેલ એલ સ્થાનાંતર પર ક્યાં કરશો? નીચે તરફ. એટલે જ્યારે બે સદિશો નીચે તરફ અથવા તો એક જ તરફ હોય, સમાંતર હોય, ત્યારે ખૂણો હશે જીરો. એટલે અહીંયા આવશે થીટા જીરો અને કોસ જીરો કેટલા થાય? તો પ્લસ વન થાય. માટે અહીંયા ડબલ્યુ બી એ બરાબર તમને કેટલું મળ્યું? ઈ ડીએલ જેટલું તમને અહીંયા મળ્યું. આને બોક્સ કરી દઈએ, સમીકરણ નંબર આપી દઈએ એ. ચલો, તો આના પ્રમાણે તમને કાર્ય મળી ગયું અને હવે આના પ્રમાણે તમે કાર્ય શોધો, બરાબર? અહીંયા યાદ રાખવાના, વી શું હશે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ લખાશે. ઓકે, આ તો સૂત્ર લખે એટલા માટે, એટલે વી એટલે એવું ના સમજતા કે આ વી લખવાનું. બોલો, ક્લિયર? ચલો, અચ્છા, અહીંયા જે કાર્ય કોના કારણે મળશે? વિદ્યુત સ્થિતિમાનના તફાવતના કારણે. તો અહીંયા તફાવત કેટલો છે વિદ્યુત સ્થિતિમાનનો? ડેલ વી. માટે ડેલ વી કાર્ય ડબલ્યુ તો બી એ સુધી જ કરવાનું છે, બીથી એ તરફ. અને એ શું લખાશે? ક્યુ. કયા વિદ્યુત ભારને લાવવાનું તમારે? તો આ પ્લસ ક્યુ અને એની વેલ્યુ કેટલી છે? એકમ ધન, બરાબર? એટલે અહીંયા પહેલાં સૂત્ર લખી દઉં. ક્યુ વિદ્યુત ભાર અને સ્થિતિમાનનો તફાવત કેટલો લખેલું છે? ડેલ વી. ડેલ વી જેટલો તફાવત છે એટલે આવશે ડેલ વી અને આ ક્યુની વેલ્યુ પ્લસ વન છે, એટલે તમે મૂકી દો વેલ્યુ. માટે તમને અહીંયા મળશે ડબલ્યુ બી એ બરાબર શું મળ્યું? ડેલ વી. તો આ બીજું કાર્ય તમને મળી ગયું. અહીં કાર્ય લખવું હોય તો લખાય કાર્ય કારણ. તો ક્યુ જે છે પ્લસ વન છે આપણું, ત્યાં લખેલું છે કે એકમ ધન વિદ્યુત ભાર લીધેલો છે માટે. ઓકે, તો આ પ્રમાણે તમને જો અહીંયા બે બે કાર્યના સમીકરણ મળ્યા. હવે બંને એક જ વસ્તુનું કાર્ય શોધો તો બીથી એ તરફ આવવા માટે, એટલે બંને સમીકરણ કેવા હશે? સરખા હશે. એટલે બંનેને સરખાઈ દઈએ તો લાસ્ટમાં શું થાય જુઓ, સમીકરણ એ અને બીને સરખાવતા શું લખાશે? એક હશે તમારું ઈ ડીએલ ઇક્વલ ટુ અને બીજું હશે ડી વી. માટે ઈ ઇક્વલ ટુ શું લખાશે? ડીવી અપોન ડીએલ. તો કંઈક આ પ્રમાણે તમને શું મળ્યું? અહીંયા સમીકરણ મળ્યું. હવે જો આમાં શું થાય કે ખરેખરમાં બળ ક્યાં લાગે છે? ખરેખરમાં બળ લાગશે ઉપર તરફ અને તમે એને નીચે તરફ એને શું કરશો? નીચે તરફ ખેંચવાનો પ્રયત્ન કરો. એટલે આમાં શું થાય કે અહીંયા તમારે બહારથી કાર્ય કરવું પડે. આ યાદ રાખજો, જ્યારે બી કોઈ તંત્ર ઉપર તમારે બહારથી કાર્ય કરવું પડે, એ આપમેળે ઘટના ના થતી હોય ત્યારે કાર્ય હંમેશા ઋણ લેવામાં આવશે.
કેવું લેવામાં આવશે? ઋણ લેવામાં આવશે. માટે અહીંયા જે તમને કાર્ય મળશે આ કાર્ય કોસ થીટાવાળું, આમ તમે જીરો લીધું, ખરેખરમાં શું લેવાય કે ખરેખરમાં બળ તો ઉપર લાગશે અને કાર્ય તમે નીચે કરો છો, તો તમે એને કાર્ય કેવું લેવું પડે? તો માઇનસ લેવું પડે. એટલે ભલે તમે આ લખ્યું, એટલે અહીંયા તમારે યાદ રાખવાનું આ કાર્ય તમારું હશે માઇનસ, એટલે એ માઇનસ એટલે છેલ્લે તમને આ જગ્યાએ શું મળશે? માઇનસ મળશે. બોલો ક્લિયર? આમ તમે જો ભૂલી જાઓ પેલું નીચે તરફ લગાડો તો ઓકે, તમે કેટલું બળ કરો છો આ રીતે. પણ જ્યારે તમે ઓવરઓલ ચેક કરો આના કે તંત્ર ઉપર તો ખરેખરમાં જાતે કાર્ય થયું નથી, તમારે કાર્ય કરવું પડે, તમારી એનર્જી વપરાશે એટલે માઇનસ ઘટાડો થયો, માટે હંમેશા એ શું હશે? માઇનસ હશે. એટલે આમ જોવું જોઈએ એવું લઈ શકાય કે બળ તો ઉપર તરફ લાગશે, સ્થાનાંતર નીચે કરાવો એટલે ખૂણો કેટલો થાય? એકસો એંસી. જો એ વેલ્યુ મૂકો એકસો એંસી, તો એકસો એંસી કોસ એકસો એંસી કેટલા થાય? તો માઇનસ વન થાય. તો એ પ્રમાણે એ લોજિકથી પણ કરે, કેલ્ક્યુલેશન પ્રમાણે બી થાય. અને એક આ લોજિક બી યાદ રાખો, આ ઓલવેઝ યાદ રાખવાનું કે જ્યારે કોઈ તંત્ર પર તમારે બહારથી કાર્ય કરવું પડે તો એ હંમેશા માઇનસ હોય, માઇનસ હોય અને માઇનસ જ હોય. ઓકે, તો આ ઇક્વેશન મળ્યું. તો પહેલાં અહીંયા સ્ક્રીનશોટ લઈ લો, પછી એક બે મુદ્દા આપણે ચર્ચા કરવાની છે. ઓકે, તો અહીંયા લાસ્ટમાં સમીકરણ કે આ પ્રમાણે મળ્યું, ઈ બરાબર del V upon del L. આને તમે ડેલની જગ્યાએ વિકલિતવાળું D upon D V upon D R, L એટલે અંતર જ થાય, એ અંતરને તમે આરથી બી બતાવી શકો, એક્સ વાય ઝેડથી બી બતાવી શકો. પછી આ પ્રમાણે બી ઘણા બુકમાં લખેલું હશે. સાદું લખવું હોય તો વી અપોન એલ, એલ એટલે કે અંતર, બરાબર, અને એલ એલ બરાબર, અને બંનેને સરખાવો આ પ્રમાણે તો વી બરાબર ઈ એલ પણ થાય, આ યાદ રાખજો. તો આ પ્રમાણે તમને શું મળી ગયું અહીંયા? વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચે સંબંધ કેવી રીતે હશે એ આપણે સમીકરણની સાબિત કરી. હવે અહીંયા જે આ દેખાતું હશે del V upon del L, આના માટે એક શબ્દ છે, આને કહેવાય વિદ્યુત સ્થિતિમાન પ્રચલન. તો જે વિદ્યુત ક્ષેત્ર હોય એ કોના બરાબર હોય? તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલનના ઋણ મૂલ્ય બરાબર હશે. તો આ જસ્ટ યાદ રાખો, એમસીક્યુ માટે તમને કામ લાગશે. તો એ લખી દઉં છું. પહેલું આપણને આના પરથી શું ખબર પડી કે ઓકે, તો વિદ્યુત ક્ષેત્ર એ વિદ્યુત સ્થિતિમાન પ્રચલનના ઋણ મૂલ્ય જેટલું હોય છે. યાદ રાખો, જ્યારે બી કોઈ પણ જ્યારે વેગ ભાગ્યા તમે અંતર લખો ત્યારે એને કહેવાય વેગ પ્રચલન. એમ અહીંયા વિદ્યુત સ્થિતિમાન ભાગ્યા અંતર લખીએ, એલ એટલે અંતર, સ્થાનાંતર લઈ લો, ત્યારે એને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કહેવાય. તો વિદ્યુત સ્થિતિમાન પ્રચલનના ઋણ મૂલ્ય બરાબર શું હોય? તો એ તમારું હશે વિદ્યુત ક્ષેત્ર હશે, બરાબર. પછી બીજું બીજું તમને અહીંયા શું ખબર પડી કે વિદ્યુત ક્ષેત્ર જે હોય ને, તો જે તરફ જે તરફ તમારા સ્થિતિમાનનો ઘટાડો થાય, જેમ કે અહીંયા વીથી આમ ઘટાડો થાય છે ઉપર તરફ, એટલે વિદ્યુત સ્થિતિમાનનો ઘટાડો ઉપર તરફ થાય તો વિદ્યુત ક્ષેત્ર ઉપર તરફ. તો આ યાદ રાખવાનું કે જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનનો ઘટાડો ઝડપથી થતો હોય એ તરફ તમારું વિદ્યુત ક્ષેત્રની દિશા હશે. તો લખી દઈએ અહીંયા કે તો આટલા બે નિષ્કર્ષ તમે ખાસ લખી શકો છો. તો અહીંયા પહેલાં સ્ક્રીનશોટ લઈ લો આપણે.
તો I hope કે તમને વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચે જે રિલેશન હશે, જે તમને અહીંયા દેખાતું હશે હાઇલાઇટ કરેલું, એ ટોપિક તમને ક્લિયર થઈ ગયો હશે. મેં અહીંયા સંપૂર્ણ ટ્રાય કર્યો છે કે તમને એક એક અહીંયા જે બી સિમ્બોલ કર્યો, જે બી આકૃતિ હશે, એ જે બી તમને હશે એ તમને પ્યોર ખબર પડી હશે. મારો પૂરેપૂરો ટ્રાય હતો. અને હવે આ ટોપિક પરથી તમે જીનીટ માટે બી કોન્સેપ્ચ્યુઅલી બી ક્લિયર છો. તો જો વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર એન્ડ કોમેન્ટ. આ જ પ્રમાણેના ડિટેલ વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. ચેનલ પર જઈને તમે બીજા વીડિયો પણ જોઈ શકો છો. તેમજ સમસ્થિતિમાન પૃષ્ઠ કોને કહેવાય એના વિશે પણ ડિટેલ વીડિયો આપણી ચેનલ પર ઓલરેડી અવેલેબલ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો thank you guys for watching this, and video ગમ્યો હોય તો like, share, comment, subscribe, press the bell icon, જેથી નવી અપડેટ્સને મિસ ના કરી શકો. તો ચલો ફરીથી મળીએ કંઈક આવા જ કંઈક નવા ટોપિક, ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વીડિયો લેક્ચરની અંદર. બાય.